કરીશું મોટા સમાચારથી. એક Breaking News મળી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં નવા તાલુકા બનશે. આપને જણાવી દઈએ, મોટા સમાચાર છે, રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચના થશે અને આ સાથે કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓને સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. ચૂંટણી પહેલા નવા તાલુકા રચાશે સંભાવનાઓ છે. હાલ બેઠકમાં ચર્ચા, જાન્યુઆરી ફેબ્રુઆરીની ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ થશે. Breaking News, સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લા જે છે તેમાં નવા તાલુકા બનશે. એડોન તાલુકાઓના ડિસ્ટ્રિક્ટના એડોન થશે, જ્યારે રાજ્યમાં સત્તર નવા તાલુકાઓ બનશે. આ સાથે કેબિનેટ બેઠકમાં તાલુકાઓની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. ચૂંટણી પહેલા નવા તાલુકાઓની રચના થશે. આગળ વાત કરીશું રાજકોટના મનહરપુર એક ગામ.